સ્કૂલ બોટાદ. પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ સરકારી શાળાના શ્રેષ્ઠ ગુરુજનોના ઘડતર નીચે તેમણે પૂરું કર્યું અને બાળપણથી સ્વપ્ન હતું શ્રેષ્ઠ સરકારી શિક્ષક બનવાનું અને હાલમાં ચાચરિયા પ્રાથમિક શાળાની અંદર સરકારી શિક્ષક છે.
માંથી ગોતી ગોતીને મોતી ભેગા કરી અને એક ગાજરમાન દ્રોણા એવોર્ડનું એમણે આયોજન કર્યું અને મારા જેવા શ્રેષ્ઠ કામ કરતા શિક્ષક મિત્રોની પીઠ થાબડવાનો જે પ્રયાસ છે એને મારા સેલ્યુટ છે. શિક્ષણની કેવી ફસલ ઉપજે છે, આખે આખી ગઝલ ઉપજે છે, કેટલા મૂલ્યો, સિદ્ધાંતો અને આદર્શો ભેગા થાય ત્યારે એક આદર્શ સરકારી શાળા નીકળે છે. મને ગર્વ છે કે એક સરકારી શાળામાં શિક્ષક તરીકે નોકરી કરી અંતરિયાળ વિસ્તારના મારા બાળકોના મૂલ્ય માટે, સંસ્કાર માટે, આદર્શો માટે અને સર્વાંગીણ શિક્ષણ માટે મેં જે કામ કર્યું છે એના પરિપાક રૂપે આજે જે સન્માન મળ્યું છે, એક શિક્ષક તરીકેનો હું રાજીપો અનુભવું છું.
ખાલી એમનો ફોટો ક્યારથી ઊભા છે.
પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ સરકારી શાળાના શ્રેષ્ઠ ગુરુજનોના ઘડતર નીચે તેમણે પૂરું કર્યું અને બાળપણથી સ્વપ્ન હતું શ્રેષ્ઠ સરકારી શિક્ષક બનવાનું અને હાલમાં ચાચરિયા પ્રાથમિક શાળાની અંદર સરકારી શિક્ષક છે. યાત્રા ખૂબ લાંબી રહી છે, પણ.